મારા ઘરવાળાને ત્રણ લાકડીઓ મારીએ છીએ મને ચાર લાકડીઓ મારી છે સાહેબ ટેકા પર પડી છે મારા મારા ઘરવાળા સાતળ ઉપર પડી છે અને જો સાહેબ અમને વગર ખાલી અમને મારીએ છીએ સાહેબ અમે કોઈ કોઈ અમને કોઈ કીધું નથી ઝાડ નથી દીધી બેલ નથી સાહેબ અમારે બે જણનો બોલા બોલી હતી સાહેબ બીજું કંઈ અમારે થયું નથી અમે સાહેબ નગરપાલિકામાં કામ કરીએ છીએ અમને ઠેર જંગલ બહાર કાઢી આવ્યા છે સામાન બી પડ્યો છે સાહેબ અમારો બધું કંઈ અમે મને એક દસ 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 દિવસનો અમારો પગાર છે સાહેબ એક એક જણનો વીસ વીસ હાજરી હતી છે અમારી અમને એમાં એમ કે ત્રણ હજાર રૂપિયા ખર્ચી મારી જોડે આવી છે સાહેબ આમની જોડે બે હજાર ખર્ચી છે સાહેબ જૂઠું નહીં બોલું સાહેબ મારે આ સાહેબ છે ને મોટા વડેલ સાહેબ છે એ રોડે રોડે આવતા હતા તો તમે કેમ રડો છો કેમ બેટા કેમ શું થયું છે તમે ગરીબ લોકોને તમને કાને ભગાયા એવી રીતના કીધું તો સાહેબ અમને ચલતા ચલતા આવ્યા હતા તો સાહેબે શું કીધું અમે નાસ્તા પાણી કરાવીએ નાસ્તા પાણી કરાવીએ તમે નાસ્તા પાણી ચા નાસ્તો કરી લો એમ કરીને અમને સાહેબ અમને નાસ્તા પાણી કરાવવા લઈને આવ્યા છે અને અમને સાહેબે બી બસો રૂપિયા આપ્યા છે

હા જે મારી એમને સેટને કહેવાની જરૂર નથી કે તમે કેમ મારો છો આ લોકોને શું તમને ગાળા દીધી છે કે કંઈક કંઈક બી કીધું છે તો તમે મારો અમને કે એમને અમને મરાય ખરું અમારે બે જણની ખાલી બોલો બોલો હતી અમે મરાય ખરું સાહેબ અમારે મારા ઘરવાળા બી મને નથી મારી ખાલી અમારે બે જણની બોલા બોલી જ ખાલી હતી એમાં અમને દમણે દમણે મારા ઘરવાળાને તો આ તમે જોવો ને હાથોળો તો હું છે આ મને હેંડાતો નથી બે હાથમાં ઊભી રિક્ષા એ આવીશું મને અહીંયા અહીંયા હાથોડમાં અને ઢેકા ઉપર વાગ્યું છે અમે નગરપાલિકામાં કામ કરીએ છીએ મારા નિત્યક્રમ મુજબ આજ રોજ હું મારા નિવાસ છે તમે જોઈ શકો છો પોતે આદિવાસી સમાજમાંથી બિલોંગ કરે છે અને સમગ્ર આપણે જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતની અંદર આખા ગોધરા પંચમહાલ જે પટ્ટો છે એ દરેક આ પટ્ટો છે આખા ગુજરાતની અંદર મજૂરોને પ્રોવાઈડ કરનારો જિલ્લો છે અને આ જે વસ્તી છે નાના નાના ચાર એક બાળકો છે પાંચ બાળકો બે મહિલાઓ છે આ લોકોના સાથે મારે હું આવતો હતો ત્યારે રડતા હતા એમનો સામાન વિખેર પડેલો હતો મેં એમનું પૂછપરછ કરતો જાણવા મળ્યું કે આ લોકો જે સ્થાનિક અહીંયા જે કામ કરતા હતા નગરપાલિકા વિસ્તારની અંદર એમના ફેમિલીયર પ્રોબ્લેમની અંદર બે જે માણસ લડતા હતા તો ત્રાહિદ વ્યક્તિઓ હું જાણતો નથી કોને માર્યા છે પણ મૂઢ માર માર્યો છે અને મૂઢ મારી અને આ લોકોને રસ્તેને જડતા કરી નાખ્યા છે આ માનવતા નથી આ માનવતા નથી ને આપણા પૂર્વજો આ માટે લડત નથી આપી ગરીબ પ્રજા રોડ ઉપર રડે છે બાળકો સહિત તો આપના માધ્યમ થકી હું એ ત્રાહિદ વ્યક્તિઓને સમગ્ર ગુજરાતની જનતાને જણાવવા માગું છું કે મજૂરી કરવા આવેલો માણસ માણસ છે એ રસ્તા ઉપર જેના પ્રાણી નથી કૂતરું નથી તેના જો કૂતરા જેવો વ્યવહાર મત કરો અને જેને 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 કહેવાય કે પાવર હોય એ અન્ય જગ્યાએ સરહદો ઉપર ઘણી તકલીફો છે ભાઈ બધા દુષ્પની દેશો આપણા પર બહુ એટેક કર્યા છે ત્યાં જઈને લડી લો તમે આ ગરીબ પ્રજા ઉપર તમારો રોજ શું કામ ઠાલવો છો ધન્યવાદ